દાહોદમાં મહિલા ભિખારીઓની ટોળકી દ્વારા ચોરીનો બનાવ સામે આવ્યો છે. પોલીસે ઝડપભર્યું પગલું ભરી મધ્યપ્રદેશ સુધી ભાગેલી ટોળકીને ઝડપી પાડી છે. પોલીસની તકનીકી તપાસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આખી ચોર ટોળકી ધડાધડ ઝડપાઈ ગઈ છે.
દસ પચીસના રોજ Dahod એપીએમસી માર્કેટની એક ઓફિસમાં પાંચ લાખ રૂપિયાની ચોરી થયેલી હતી, જેની એફઆઈઆર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હતી. આ ફરિયાદ દાખલ થયા પછી ડિવિઝન ડીવાયએસપી શ્રી ભંડારી સાહેબ તથા Dahod એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબની સૂચનાથી એલસીબીની એક ટીમ બનાવવામાં આવેલી અને સ્થાનિક પીઆઈ એ ડિવિઝનની એક ટીમો અલગ અલગ બનાવવામાં આવેલી હતી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ કામગીરી સોંપવામાં આવેલી હતી. જેના આધારે Dahod નગરમાં અલગ અલગ સીસીટીવી જે ખાનગી લાગેલા છે તે તથા Dahod પોલીસના નેત્રમની હેઠળના જે કેમેરા આવેલા છે તે બધા સર્ચ કરવામાં આવેલા. એનાથી એક ખાનગી વાહન ટાટા સફેદ કલરનું વાહન જાણવા મળેલું ને તેમાં છ સાત આરોપીઓ જતા શંકાસ્પદ જોવા મળેલા. આના આધારે હ્યુમન સોર્સિસ અને ટેકનોલોજીની મદદથી અમે સર્વેલન્સ કરીને એલસીબીની ટીમો અને એ ડિવિઝનની અલગ અલગ ટીમો એની પાછળ લાગેલી હતી. જાણવા મળેલું કે આ લોકો ઇન્દોર તરફ ગયેલા હતા અને હ્યુમન સોર્સિસની મદદથી જાણવા મળેલ કે એ લોકો પરત ઇન્દોરથી Dahod અમદાવાદ તરફ આવી રહેલા છે. ખંગેલા ચેકપોસ્ટ દાહોદની સીમા ઉપર આવેલી છે, ત્યાં અમે નાકાબંધીમાં હતા. આ દરમિયાન આ વાહન શંકાસ્પદ જે જણાતું હતું એ મળી આવેલ અને એ અમે પકડી લીધેલું વાહન. એમાં સાત જેટલા આરોપીઓ મળી આવેલા.